નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર, આપ જોઈ રહ્યા છો Nirbhay News. અરવિંદ કેજરીવાલે એલજી નો સમય લઈ લીધો છે. 4:30 વાગે અરવિંદ કેજરીવાલ રાજીનામું આપવા જશે. હવે દિલ્હીના મુખ્યમંત્રી કોણ હશે તેની લઈને ચર્ચા ખૂબ ચાલી રહી છે. આપણી સાથે karsandas bapu જોડાઈ ગયા છે, તેમની સાથે જ વાત કરીએ. બાપુ, શું લાગે છે હવે દિલ્હીના મુખ્યમંત્રી તરીકે કોણ આવશે? કારણ કે ચર્ચા તો ઘણા બધા નામની ચાલે છે, ક્યાંક આતિશીની પણ ચર્ચા ચાલે છે અને ક્યાંક સંજય સિંહની પણ ચર્ચા ચાલી રહી છે, અને એક નામ નવું પણ આવ્યું છે અને એ નામ આવ્યું છે અરવિંદ કેજરીવાલના પત્નીનું.
જી, પૂરા દેશમાં આમ આદમી પાર્ટી અને લોકશાહીને પ્રેમ કરનારા દરેક લોકો જાણે છે કે આમ આદમી પાર્ટીમાં એક લોકશાહી ઢબે બધું થતું હોય છે. બધા એમએલએની મિટિંગ સાથે સર્વાનુમતે નક્કી કરવામાં આવશે અને પૂરો દેશ અને દુનિયા જાણશે કે જે નામની મોહર લાગશે. અત્યારની આ સમય સુધી હજી એવું કોઈ નામ આપણે આપી શકીએ કે આ સીએમ નવા સીએમ તરીકે આવશે એવી કોઈ માહિતી નથી. એની સાથે સાથે એવું કોઈ ત્યાં બંધ બારણે નક્કી પણ નથી થયું. પણ જે કંઈ થશે લોકશાહીનો તાજ લોકો અને દિલ્હીના ભલા માટે થશે. જી
તમે કહી રહ્યા છો દિલ્હીના ભલા માટે થશે, પરંતુ અરવિંદ કેજરીવાલ છેલ્લા 4 મહિનાથી તો લગભગ જેલમાં હતા અને સતત જે રીતે રાજનીતિ થઈ રહી હતી, અરવિંદ કેજરીવાલને સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન પછી હવે રાજીનામું આપવું પડ્યું અને એ રાજીનામું પહેલા પણ આપી શકતા હતા, તો પહેલા કેમ એ રાજીનામું ન આપી દીધું?
જી જી જી. આ પ્રશ્નનો જવાબ જગજાહેર છે, કારણ કે કેજરીવાલ સાહેબે ખુદે ગઈકાલે એમના ભાષણમાં કહેલું છે અને એમણે તો જે બીજેપી સિવાયના જે સ્ટેટમાં સીએમ છે એ લોકોને પણ એક બે હાથ જોડીને રિસ્પેક્ટેડ સીએમ સાહેબે, કેજરીવાલ સાહેબે વિનંતી કરી છે કે આ બીજેપીનો એક નવો ફોર્મ્યુલા છે કે આપણી ગવર્મેન્ટ નથી, લોકોએ આપને ન્યાય નથી આપ્યો. આ આપણે બહુ લાઇટલી લઈએ છીએ બેન, પણ આ લોકશાહી માટે ખૂબ ખતરનાક ભવિષ્યની નિશાનીઓ છે જે બીજેપી કરી રહ્યું છે. કેજરીવાલ સાહેબે સ્પષ્ટ આ વાત કરેલી છે, કારણ કે બીજેપીને આ જેમ આપણે ગુજરાતમાં જોઈએ, બીજા રાજ્યોમાં જોઈએ, આખે આખી પાર્ટીઓ ચોરી લેવી, આખે આખા એમએલએ, એમપી, જે કઈ કઈ બધું થઈ રહ્યું છે કોઈ ચર્ચાનો મુદ્દો નથી, દરેક વ્યક્તિ જાણે છે. બીજેપીની આ ફોર્મ્યુલા છે કે આ રીતે સાચા ખોટા કેસ કરો, જેલમાં નાખો, રિઝાઇન કરાવડાવો, પાછળથી કોઈ નબળા મગજના હોય તો એને પોતા તરફ ખેંચો, ગવર્મેન્ટને ડિસ્ટર્બ કરો, ગવર્મેન્ટને હટાવો અને ક્યાંક ને ક્યાંક પોતાનું ઝાડવું ઉગાડવાના પ્રયત્નો કરતા હોય છે. આ વાત મેં ફરીથી કહું છું કે કેજરીવાલ સાહેબે ગઈકાલે પણ કહી એમ જે બીજેપીનો જે ઉદ્દેશ હતો, બીજેપીનો જે ઉદ્દેશ લોકશાહી તો કે ગઈ ઉકરડામાં, લોકોએ આપેલા મત તો કે ગયા ઉકરડામાં, દિલ્હી અને દેશનું ભવિષ્ય તો કે ગયું ઉકરડામાં, આપણી સત્તા કેમ આવે, આપણે પાવરમાં કેમ રહીએ, આવું લોકશાહીમાં હોતું નથી. આપણે 75 વર્ષના ઇતિહાસ જોઈ લઈએ તો બીજેપી જે વર્તમાન લોકો આ આપણે બહુ લાઇટલી લઈએ છીએ, મીડિયા જગત પણ બહુ લાઇટલી લઈ રહ્યું છે. ખરેખર લોકશાહીનું આનાથી મોટું કોઈ અપમાન ના હોય. કોઈ પણ રાજ્ય હોય, અરે તાલુકા પંચાયતથી લઈને સાંસદ સુધી કોઈ પણ હોય, જે લોકોએ ન્યાય આપ્યો છે તો બંધારણીય રીતે જે 3 વર્ષથી 5 વર્ષ જે રાહ જોવાની હોય એ રાહ જોવાની હોય છે અને લોકો ફરીથી 3 વર્ષથી 5 વર્ષમાં જે ફરીથી ન્યાય આપે એ માથે ચડાવવાનો હોય છે. એ લોકશાહીની જે પૂજા કરે છે એ લોકો માટે છે, બીજેપી માટે નથી, સત્તાના લાલચુ લોકો માટે નથી, બંધારણના દુશ્મનો માટે નથી, લોકશાહીના દુશ્મનો માટે નથી. એટલે બીજેપીનો ઈરાદો ફૂલફિલ ન થાય, બીજેપીનો ઈરાદો જે હતો એ પૂર્ણ ન થાય અને લોકશાહીની ઉપર ક્યાંક કલંક ના લાગે, લોકશાહીનું રક્ષણ થાય, દિલ્હીના લોકોનું રક્ષણ થાય, એટલા માટે હું કહું છું એવું નહીં, ગઈકાલે કેજરીવાલ સાહેબ ખુદ પણ બોલ્યા છે, એટલા માટે એમણે ત્યારે રિઝાઇન નહોતું કર્યું. અને અત્યારે સાહેબ હાવ દૂધનું દૂધ અને પાણીનું પાણી સુપ્રીમ કોર્ટ દ્વારા થઈ ગયું છે. જો બીજેપી જે ઉલરે છે, બીજેપી જે ખોટા દાગ લગાડે છે, બીજેપી જે ખોટા આરોપો લગાડે છે, આરોપ તો કોઈ પણ લગાડી શકાય. અત્યારે આપણે બેનભાઈ લાઈવ છીએ તો મારે એમને બોલવું હોય તો બોલી શકાય કે મને આ રીતનો પ્રશ્ન પૂછીને બેન મને હેરાન કરવા માંગે છે, આ છે, એ આરોપ કહેવાય. બેન, સત્ય સાબિત થવું જોઈએ, અસત્ય પણ સાબિત થવું જોઈએ. એમ ખાલે ખાલી પોતાની સત્તા છે એટલે કોઈ પણ સીએમ લેવલે કે કોઈ પણ વ્યક્તિને, અરે સીએમ લેવલે ક્યાં, મીડિયા જગતમાં આપણે અમદાવાદમાં જોયેલું છે, તમે વખાણ ના કરો તો તમારી ત્યાં અલગ પ્રકારની રેડો પડે. આવું ક્યારેય હોતું નથી. લોકશાહી અને ભવિષ્ય માટે ક્યાંક ને ક્યાંક ભયંકર પરિણામો આ લોકો સર્જી રહ્યા છે, લોકો ધીમે ધીમે સમજી રહ્યા છે અને એટલા માટે એનો લોકશાહી વિરુદ્ધનો ઈરાદો, દિલ્હી અને દિલ્હીની જનતાની વિરુદ્ધનો ઈરાદો, બંધારણ વિરુદ્ધનો ઈરાદો, ડરાવીને પોતાનું કામ લઈ લેવાની એનો ઈરાદો, એના ઉપર જે તે સમયે કેજરીવાલ સાહેબે રિઝાઇન ન કરીને એ લોકોના આવા ખરાબ ઈરાદાઓ માટે એક શું કહેવાય, એક પોઝિટિવ વેવ્સ ઊભા કર્યા છે કેજરીવાલ સાહેબે, એટલે એણે રિઝાઇન નહોતું કર્યું. જી
પણ સવાલ એ ઊભો થાય છે અહીંયા આગળ બાપુ કે જે રીતે અરવિંદ કેજરીવાલને જેલમાં નાખવામાં આવ્યા, 4 મહિના સુધી જેલમાં તેમને રહેવું પડ્યું, હાઈકોર્ટે જામીન ના આપ્યા, છેલ્લે જામીન માટે સુપ્રીમ કોર્ટ પાસે જવું પડ્યું અને હવે ક્યાંક ચૂંટણી નજીક વહેલી લાવવાની એક રણનીતિ કરીને અરવિંદ કેજરીવાલ પોતે રિઝાઇન આપવાની વાત કરી રહ્યા છે.
જી જી જી.
આ રણનીતિ ઊંધી તો નહીં પડે ને? કારણ કે હવે જનતાના કોર્ટમાં તમે બોલ નાખી દીધો છે.
નહીં નહીં નહીં, ઊંધો પડવાનો તો કોઈ પ્રશ્ન જ નથી, કારણ કે હું અવારનવાર કહું છું કે જે શક્તિ છે, જે પોઝિટિવિટી છે એ ઓલવેઝ સત્ય સાથે હોય, એ ઓલવેઝ ઈમાનદારી સાથે હોય, એ ઓલવેઝ તમારા વાવેતર સાથે હોય. બેન, તમે મને સામે મળો ને, કદાચ મેં તમારું કંઈક ખરાબ કર્યું હોય તો મને ડર લાગે કે ગોપીબેન કંઈક જૂનું યાદ કરીને બધાની વચ્ચે મને કંઈક શબ્દો બોલશે તો, પણ મેં હંમેશા તમારી સાથે સારું બિહેવિયર કર્યું હોય, હંમેશા હું તમને મદદરૂપ થયો હો, કહેવાનો મતલબ મારું વાવેતર સારું હોય તો મને ખબર જ છે કે ગોપીબેન સામે આવશે તો બહુ પોઝિટિવ રહેશે, મને ચા કોફીનો આગ્રહ કરશે ને બધું પોઝિટિવ જશે.
કહેવાનો મતલબ એ છે કે અમારું વાવેતર, કેજરીવાલ સાહેબ, દિલ્હી ગવર્મેન્ટ, અમારી આઈડિયોલોજી, દિલ્હીના લોકો, દિલ્હી માટે જે વાવેતર થયું છે એ વાવેતર ઉપર અમને ભરોસો છે. અને આજ સુધી ક્યાંય વડલો વાવ્યો હોય અને બાવળ ઉગ્યો હોય એવું નથી બન્યું, માંડવી વાવી હોય અને બાજરો ઉગ્યો હોય એવું નથી બન્યું. અમે ખૂબ સાત્વિકતા અને લોકોના કામ સાથે લોકશાહી ઢબે, લોકશાહીની શોભા વધે એ રીતના કામ કર્યા છે. અમારા વાવેતર ઉપર અમને ભરોસો છે. અને સામે દિલ્હીના લોકો છે, આપણે એ રીતે જોઈએ તો દિલ્હીના લોકો તો, મેં દિલ્હીમાં કામ કરેલું છે, ભૂતકાળમાં ખૂબ કામ કરેલું છે. એ લોકો કામ ન કરેલું હોય તો એક ભાઈ પોતાના ભાઈને પણ મત ના આપે. જે બીજે આપણે કાસ્ટિઝમને જે અમુક પ્રકારની ચૂંટણીઓમાં અસર થાય છે એ અસર દિલ્હીમાં નથી થતી. એ લોકો કામની રાજનીતિમાં પોતે બિલીવ કરે છે અને વાવેતર ખૂબ સારું છે, કોઈ ચિંતાનું કારણ નથી. ચંદન વાવ્યું છે, ચંદનનો લાભ મળશે, કોઈ એટલે કોઈ
પણ દિલ્હીના ખાડા અરવિંદ કેજરીવાલને નડી ન જાય, કારણ કે એવું ના થાય કે જે રીતે એમને શિક્ષાનું મોડલ બહાર પાડ્યું હતું, પણ સામે દિલ્હી એમસીબીને લઈને જે રીતના ખાડાઓ ત્યાં રોડ ઉપર પડેલા છે, લોકોની જે સમસ્યાઓ છે અને એમાં રાજીનામું આપવાની વાત છે.
જી, એને એ પ્રશ્ન જ નથી. એ પ્રશ્ન હોય તો મને એવું લાગે કે ગુજરાત ગવર્મેન્ટે તો 150 વખત અત્યાર સુધી રાજીનામું આપી દેવું જોઈએ. તમને મને બેયને ગુજરાતની ખબર છે. એવા તો કે આખા સેન્ટર લેવલે જે કંઈ થઈ રહ્યું છે, જે અસમાનતા વધી રહી છે, જે સેન્ટર લેવલે જે ગવર્મેન્ટોએ કામ કરવા જોઈએ અને જે ન થવાના કામ થઈ રહ્યા છે, જે લોકશાહી રાષ્ટ્ર અને બંધારણને સાઈડમાં કરીને પોતાની પાર્ટીના ફાયદાઓ માટે કામ થઈ રહ્યા છે. અરે બેન, મારે ન બોલવું જોઈએ પણ રેપ કેસમાં એક રાજ્યમાં કંઈક અલગ રીતે જોવામાં આવે છે, બીજા રાજ્યમાં કંઈક અલગ રીતે જોવામાં આવે છે. દેશની સંસ્કૃતિ ઉપર આ લોકો આ વાતો જ્યારે આવે છે ને ત્યારે લોહી ઉકળી જાય છે બેન, કે આવું ન હોય. સરકારો તો આવે ને જાય, સરકાર એ બહુ મોટી વાત નથી, પણ સરકારનો જે ધર્મ છે, રાજનીતિ છે, રાજધર્મ છે, એ નિભાવવો જોઈએ. હું મારા પોતાના એક ખેતરમાં હું આ કરું ને બીજા ખેતરમાં હું આ કરું ને પછી કોઈ એક ખેતરને હું દોષ દઉં તો હું સાચો ખેડૂત ન કહેવાવ. એમ આ લોકોને ક્યાંક ને ક્યાંક ગવર્મેન્ટના, અને આ જગ જાહેર છે, હું કહું એમ નહીં કે આપણી છેલ્લા 1-2 મહિનાના દાખલા જોઈએ તો એક રાજ્યમાં એક જ કેસ માટે તમે કઈ રીતે એનું ઇમ્પ્લિમેન્ટ અને પનિશમેન્ટ કરો છો અને બીજા રાજ્યમાં શા માટે, કેમ ભાઈ તમારા ઘરના છે એટલા માટે? આવું ન હોય અને એટલે કોઈ ચિંતાનું કારણ નથી. અને વાત તમે જે ખાડાની વાત કરી એ રીતે ત્યાં પૂરેપૂરા કમ્પેર ટુ પ્રયત્ન સારી રીતે થઈ રહ્યા છે, એમાં કોઈ ચિંતાનું કારણ નથી. પણ એ જો એને લીધે આપણે આધારે કરતા હોય તો કમ્પેર ટુ તો આપણે એ પિત્તળ છે ને તો આપણે 22 ટચનું સોનું છે, એ કોઈ ચિંતાનું કારણ નથી. જી
પણ સામે હવે ચૂંટણી પણ નવી લાવવાની વાત છે અને કેજરીવાલ કહી રહ્યા છે કે ચૂંટણી પણ વહેલી લાવવી જોઈએ અને વહેલી લાવવાની વાત છે. માની લો કે ચૂંટણી વહેલી ના આવી, કારણ કે ઇલેક્શન કમિશન હજી તો તૈયારીમાં લાગેલું છે. આમ જોવા જઈએ તો ફેબ્રુઆરી 2025ની ડેટ આવે છે, પણ ક્યાંક એક ગણતરી અરવિંદ કેજરીવાલની નવેમ્બર ડિસેમ્બરમાં ચૂંટણી લાવવાની છે.
જી જી જી
આ ગણતરી ઊંધી પડી તો શું થશે?
કશું ઊંધું નહીં પડે, કારણ કે માનો કે કેજરીવાલ સાહેબે નવેમ્બરની એક કોઈ પણ લોકશાહીનો કોઈ પણ નાગરિક માંગી શકે અને માંગ્યું છે કે અમે ઈચ્છીએ છીએ કે નવેમ્બરમાં આ આપો, એનું ડિસિઝન તો ઇલેક્શન કમિશન કરશે અને ખબર નહીં એમાં આ લોકોના ડરને લીધે એનો કેટલો પ્રભાવ આવે એ ચર્ચામાં આપણે નથી પડવું. પણ માનો કે નવેમ્બરમાં આવે કે ડિસેમ્બરમાં આવે કે જાન્યુઆરીમાં આવે, ફેબ્રુઆરી તો ફૂલ એન્ડ ફાઇનલ છે જ, ઓલરેડી ઇલેક્શન હતું જ, બરાબર. ગમે ત્યારે આવે એનાથી શું, એનાથી કોઈ ફેર નથી પડતો, કારણ કે આ બહુ મોટા લેવલની અને મોટા ગજાની વાત છે. હું ઘણી વખત મેં મીડિયાને પણ કહેલું છે, બેન તમે અને હું નસીબદાર છીએ કે આપણે એ લોકશાહીમાં અત્યારે જીવી રહ્યા છીએ કે જ્યાં કેજરીવાલ સાહેબ જેવા નેતા છે. નાની નાની વાતમાં લોકોને ડર લાગતો હોય છે. ઇલેક્શન પછી એ ગ્રામ પંચાયતનું હોય, તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, સ્ટેટ, એ ડર ના જી
તમે ગુજરાતમાં રહીને આ કહી રહ્યા છો. તમે ગુજરાતમાં રહો છો અને ગુજરાતમાં, કારણ કે ગુજરાત તો વધારે સુરક્ષિત છે.
ગુજરાતમાં એ મુદ્દામાં આપણે નથી પડવું. ગુજરાતમાં જે જે થઈ રહ્યું છે, ક્યારે હોળી ઊંધી પડી જાય ખબર નહીં, ક્યારે ગેમ ઝોન સળગી જાય ખબર નહીં, પોલીસ સ્ટેશનોમાં ક્યારે કેવા પ્રકારના નિર્ણયો લેવાય એની ખબર નહીં, બેન દીકરીઓની પણ આપને ખબર છે, રોડ ઉપર ગમે એવા તાગડ ધીન્નાઓ થાય છે. હું હમણાં જુનાગઢ જઈને આવ્યો છું, 3 દિવસ છે, આજે મારી કમર નથી મટી. રાજકોટથી જુનાગઢ જવા માટે 1.75 કલાકનો બાય કાર રસ્તો છે જે 3.5 કલાક થાય છે. આવું તો આખું લિસ્ટ છે જેની લાઇબ્રેરી ભરવી હોય તો ભરી શકાય બેન. એટલે એ પ્રશ્નો ગુજરાતના જે અનએમ્પ્લોયમેન્ટ, જે બેરોજગારીના પ્રશ્નો છે, ગાંધીનગરમાં તમને પણ રોજ કંઈક ને કંઈક પેલા લઈને લોકો દીકરા દીકરીઓ ઊભા હોય છે. ક્યાં ક્યાં શું પ્રોબ્લેમ? આ કોઈ પણ જે અરે મેડિકલ જગતને નથી છોડવામાં આવ્યું, પેપર ફૂટે છે, ક્યાં ક્યાં ગુજરાતમાં બધું ઓકે છે? આ તો બસ હું એમ કહી દઉં કે મારા ઘરમાં બધું ઓકે છે એમ ન હોય. બહારનો માણસ આવે, જોવે અને ઓકે કહેવાય તો કહેવાય, બાકી પોતાની માને કોઈ ડાકણી ના કે બેન. આ હા બહુ જૂની પરંપરા પ્રમાણેની વાત છે. અને આ વાત તમે પણ કદાચ મારી પાસેથી જવાબ માંગવા કહેતા છો, પણ આ બધી વાત તમે પણ બેન ખૂબ સારી રીતે જાણો છો કે આપણી ગુજરાતની શું હાલત છે. 30-30 વર્ષથી ગુજરાત સોંપેલું છે, તે પછી જે ગુજરાતની હાલત જોઈએ, હે બ્રિજો હજી કામ એનું ખાતમુહૂર્તથી લઈને હજી શું કહેવાય એનું આપણે ફાઇનલ પબ્લિકને નથી સોંપતા એ પેલા પડી જાય છે. આવા તો કહું ને આખી લાઇબ્રેરી ભરાય એવું છે. એટલે કોઈ પ્રશ્ન નથી, દિલ્હીમાં ઇલેક્શન ગમે ત્યારે આવે. અને મારે જે મેઇન વાત કરવી છે બેન એ છે કે આજ સુધી તમે ક્યારેય સાંભળ્યું સુપ્રીમ કોર્ટે, કોર્ટ જેના કોર્ટથી જે થતું હતું એ રીતે કોર્ટે રિસ્પેક્ટેડ કેજરીવાલ સાહેબને જામીન આપી દીધા. અને કોર્ટમાં ક્યાંક ને ક્યાંક સત્ય અને અસત્ય વચ્ચેની ભેદરેખા જોઈને સુપ્રીમ કોર્ટ એટલે બંધારણનું એક ટોચ કહેવાય, તાજ કહેવાય, એણે જામીન આપેલા છે. પેલી વખત તમે વાત કરી એ પ્રમાણે ઈડીમાંથી શક્યતા જામીન મળ્યા એટલે નહીં, આ માણસ તો અંદર જ રહેવો જોઈએ, આ માણસ તો આપણું આપણે શું કહેવાય મૂળિયા કાઢી નાખશે, એટલે સીબીઆઈ થ્રુ ધરપકડ થાય. આ આપણે ઓલા નાના હતા ત્યાં છુપાછુપીનો ખેલ રમતા હતા ને, બીજેપીને એ એટલી ખબર હોવી જોઈએ કે આ એ ખેલ નથી, મા ભારતનું રક્ષણ કરવાનું છે, લોકશાહીનું રક્ષણ કરવાનું છે, આવું ન કરાય. એટલે કોઈ ચિંતાનું કારણ નથી. કેજરીવાલ સાહેબ, હું તો વાત એ કરતો હતો કે આજ સુધીમાં તમે કે મેં કંઈ વાંચેલું નથી કે સાંભળેલું નથી કે કોર્ટે જામીન આપી દીધેલા છે, એમ છતાં એ પોતાની ઈમાનદારી, પોતાની એક સત્યના સાથી તરીકે કે નહીં ભાઈ, મને દાગ લગાડવામાં આવ્યો છે, મને મેણું મારવામાં આવ્યું છે, મારા વિશે ખોટે ખોટી વાર્તાઓ કરવામાં આવી છે. અને લોકશાહીમાં હું ઘણી વખત કહું કે લોકશાહી કોઈના પપ્પાની જાગીર નથી. લોકશાહીમાં જો બાપ કોઈ હોય, લોકશાહીમાં સર્વસ્વ કોઈ હોય તો એ લોકો છે. એમાં તમે અને હું પણ આવી જઈએ છીએ. લોકોના મત છે અને એ લોકો હવે નક્કી કરશે. મારે સીએમ ની ખુરશી નથી જોતી, હવે લોકો નક્કી કરશે કે હું ઈમાનદાર છું કે નહીં, લોકો નક્કી કરશે કે હું સત્યની સાથે છું કે નહીં, લોકો નક્કી કરશે કે હું લોકશાહીનો પૂજારી છું કે નહીં. દિલ્હીના લોકો ઉપરનો એ ભરોસો, પોતાના કામ ઉપરનો એ ભરોસો, પોતાના છેલ્લા જે આ વર્ષોમાં દિલ્હી માટે અને દિલ્હીની જનતા માટે અને દેશ માટે જે કામ કરેલું છે એના પરનો ભરોસો, એ ભરોસો હોય એ જ સાચો લોકશાહીનો પૂજારી છે, એ જ સાચો નેતા છે અને એવા નેતાઓની લોકશાહીને જરૂર છે. અને આ બધા જ ગુણ માનની કેજરીવાલ સાહેબમાં છે અને એની આઈડિયોલોજીમાં અમે સૌ છીએ, એનું અમને લાખ લાખ વખત ગૌરવ છે. જી.
ચલો, આશા રાખીએ કે આજે જે પણ થાય, હવે જે પણ નવા મુખ્યમંત્રી હશે, દિલ્હીની લોકોને એક સારું કામ થાય, દિલ્હીના લોકો માટે સારું કામ થાય. આપ અમારી સાથે જોડાયા તેના માટે ખૂબ ખૂબ આભાર. આપ પોતે શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.